નમસ્કાર દર્શક મિત્રો, Crime Division News માં આપનું સ્વાગત છે. રાજુલા તાલુકાના માંડરડી ગામ નજીક ધાતરવડી નદી ઉપર નવનિર્મિત પુલ પર ગાબડું પડતા ભ્રષ્ટાચારની પોલ ખુલી. રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર નવનિર્મિત પુલ પર ગાબડું પડવાની ઘટના સામે આવી છે. રાજુલા તાલુકાના માંડરડી ગામ નજીક ધાતરવડી નદીના નવા બનેલ પુલ પર ગાબડું પડ્યું હતું. આ નવનિર્મિત પુલ શરૂ થયાના 2 મહિના જ થયા છે ત્યાં જ પુલ પર ગાબડું પડ્યું છે. પુલ પર ગાબડું પડતા વાહન ચાલકો આશ્ચર્યમાં મુકાયા હતા. જો કે સ્થાનિક લોકોએ આક્ષેપ પણ કર્યો કે નવનિર્મિત પુલમાં ભ્રષ્ટાચારની કામગીરી થયેલ હોવાનો આક્ષેપ લાગી રહ્યો છે. તેમજ હલકી ગુણવત્તાની કામગીરીને કારણે પુલની વચ્ચોવચ્ચ ગાબડું પડ્યું છે. પુલમાં નબળી કામગીરીના કારણે સ્થાનિક લોકોમાં પણ રોષ જોવા મળ્યો છે. માત્ર 2 મહિનામાં જ પુલમાં ગાબડા પડવા લાગ્યા છે. પુલમાં લોટ પાણીને લાકડા જેવી સ્થિતિ સર્જાઈ છે. આ પુલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. ત્યારબાદ તંત્રના અધિકારીઓ દ્વારા આ નવા પુલને બંધ કરી દેવામાં આવ્યો છે અને જૂના પુલને શરૂ કરવામાં આવ્યો છે. એક તરફ રાજ્ય સરકાર વિકાસના કામો માટે કરોડો રૂપિયાના ખર્ચ કરી રહી છે, અહીં આ પુલ લાખો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો અને પુલમાં ભ્રષ્ટાચારની પોલ છતી થઈ ગઈ છે. બીજી તરફ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર અનેકવાર પુલમાં વારંવાર ગાબડા પડવાની ઘટનાઓ સામે આવી હતી, ત્યારે ફરીવાર સ્ટેટ હાઈવે નવનિર્મિત પુલમાં ગાબડું પડ્યું છે. ત્યારે તંત્ર દ્વારા યોગ્ય તપાસ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠવા પામી છે.